નમસ્કાર, હું એડવોકેટ અંશ ભારદ્વાજ. થોડા વર્ષો પહેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતાના કાર્યાલયથી ચાર કામ કોંગ્રેસના આગેવાનો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને એક પ્રેસ not release કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો એટલે કે સુખરામભાઈ રાઠવા, શૈલેષભાઈ પરમાર, સીજે ચાવડા અને વિરોધ પક્ષના નેતાના અંગત મદદનીશ, તે ચારેય ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ તેમજ ગુજરાત પ્રદેશના ભાજપના અગ્રણી નીતિનભાઈ ભારદ્વાજ વિરુદ્ધ ભ્રષ્ટાચારના ખોટા અને પાયાવિહોણા આક્ષેપો કર્યા હતા. જે બાદ આદરણીય રૂપાણી સાહેબ દ્વારા ગાંધીનગરની કોર્ટમાં અને નીતિનભાઈ ભારદ્વાજ દ્વારા રાજકોટની કોર્ટમાં બદનક્ષીના માનહાનિનો ફોજદારી કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ચારેય જે આરોપીઓ છે તેઓએ વિજયભાઈ રૂપાણી દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો તેમાં બિનશરતી માફી માંગી, જેને ધ્યાને લઈ રૂપાણી સાહેબે તે કેસ પાછો ખેંચ્યો હતો. પરંતુ જે રાજકોટમાં નીતિનભાઈ ભારદ્વાજ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો તેમાં ચારેયમાંથી એક પણ આરોપી પ્લીનું સ્ટેજ નામદાર કોર્ટમાં આવી ગયું હોવા છતાં એક પણ આરોપી હાજર નથી રહ્યો, જેના ભાગરૂપે ફરિયાદી શ્રી નીતિનભાઈ ભારદ્વાજના વકીલ દરજ્જે અમે ચારેય આરોપીઓ વિરુદ્ધ ધરપકડનું વોરંટ કાઢવા માટે નામદાર કોર્ટમાં અરજી કરેલી હતી. જે અરજી ગઈ મુદતે નામદાર કોર્ટે અરજી ગ્રાહ્ય રાખી અને ચારેય આરોપીઓ વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કર્યું છે.
રાજકોટની એક જમીન પ્રકરણના અનુસંધાને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્યએ અમારા ઉપર આક્ષેપ કરેલો અને એના અનુસંધાને અમે બદનક્ષીનો દાવો દાવો કરેલો. એ માન્ય કોર્ટના જજ સાહેબમાં ચાલતો હતો, પરંતુ જેમણે આક્ષેપ કરેલા, જેમણે કીધું હતું એ લોકો હાજર નહોતા રહેતા. એના કારણે એક વખત એમને સમન્સ આપવામાં પણ આવ્યા હતા, પરંતુ હાજર ન રહેવાના કારણે મેં મારા વકીલ મારફત અંશભાઈ ભારદ્વાજ અને ધીરુભાઈ પીપળિયા દ્વારા કોર્ટના જજશ્રીને વિનંતી કરતા તેઓએ વોરંટ ઇસ્યુ કર્યા છે અને આવનારા દિવસોમાં જે કંઈ તારીખ છે એમાં એ લોકોએ હાજર રહેવું પડશે અને કોર્ટની અંદર જજ સાહેબને જે કંઈ એમને કહેવાનું એ કહેવું પડશે.
સમાધાનની કંઈક વાત ચાલુ છે?
એ કોર્ટની અંદર નિર્ણય થશે જે કંઈ એની રજૂઆતના આધાર ઉપર.